આમાં પાણી નથી, પાણી ખાલી પડ્યું છે. અત્યારમાં બેહવાનું કરશે, પાણી નહીં ભરવા જાય. આ DOSHI એવી હાલો ને, DOSHI તો ગૌઢી છે, પણ આમાં દેરાણી શ્યાં ગૌઢી છે? મારી માં જાતી હોય તો ભરવા પાણી આપણે ભરવાનું.
આ ડોશીના ગોદડા મારે ધોવાના. ગાઢી થાય તોય કાંઈ કામ જ ન કરતી. કેદીક ઝપટે ચડી જાય ને.
મારે બે છોકરાની વહુયું હે તોય મારી માયું મારો વાત કરે હે. એક તો મને મજા નથી, હાંજુનું પેટમાં ગડબડ ગડબડ થાય હે. ઓય મારી રે, આ તોય મારે આ વારવું તો પડશે. ઓય બાપા રે, પેટમાં ઘુમડિયો આયો. ઓય બાપા રે, આ હા, એટલે હવે કઈક નિરાશ થઈ. આ મારી માયું ખાઈ ખાઈને વહી ગયું, ઠોસરા મારે ઉડકવાના. આ હાબુઈને હલાઈ દેત્યું રખ્યાએથી તો મારે ઠોસરા ઉડકવા પડે હે. મને તો એમ થાય હે કે હવે જાતી જિંદગી માર માન ઘરે વહી જાઉં. આ મારી માયું કંદરે છે એટલી આ પાણા વશમાં વશમાં મેક દે, મને બેવાનું હરખું ના આવતું. આહા, ગોટો ચડ્યો. ઓય બાપા, એ ડોહા ધોય, મને ગોટો ચડ્યો. આ ઓય બાપા, ઓય મારી, ઓય મારી રે. અરે રે રે રે, રખ્યા ઉડી જઈ, કેટલું હું પાદી. એ મને તો એમ થયું કે બમ ફૂટ્યો. એ ડોહા દોડ દોડ દોડ, એ ડોહા હું ઊભી નથી થઈ શકતી.
અરે અરે અરે, આ શું ગંધાય છે? આ કઈ કૂતરું નથી મરી ગયું ને? હા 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 હા.
એ ડોહા, હું પાદી જેટલું રખ્યા ઉડી જાય. ઓય મારી રે, એ ડોહા, હું કાંઈ કામ કરું તો પાદ આવે હે. ઓય મારી રે,
પણ આનો કાંઈક ઈલાજ કરવો જોઈશે. આ તારું પાદ માણા મારી નાખે એટલું ગંધાય છે. હાલ કાંઈક ઈલાજ કરી, હાલ આમ
ઓય મારી રે, પેટમાં ગોટો સીડ્યો.
દેખાડો કરીમાં તું આમ હુઈ જા ઘડીક.
હાય,
આમ જો ઘડીક હુજે, હું જાતો હું ઓલા આપણા મોટા છોકરાને ઘીરે. જો
એ જા, એ જાવ.
એક ગોપલો ઘીરે હોય ને તો અહીંયા વ્યા જાય, ઈ દવાખાને બવાખાને લઈ જાય. એ હુજે ઘડીક.
ઓય મારી રે, હાય, આ એટલે હવે કઈક નિરાંત છે. આહા, લાય ડબલે જી એવું હરખું આવે તો. હાય, ઓય બાપલિયા, ગોટો ને ગોટો સડે હે. આય, ઓય મારી રે. આય, ઓય મારી રે, આ પાતે બંધ ન થતું. ઓય મારી રે, ઓય મારી રે, આ હા હા હા, પડી જવાય.
અરર, ક્યાં જઈતી તું?
એ ડબલે જાવા છે તોય ન હરખું આવતું ડોહા.
હવે હાલ ઓલો ગોપલો ને વહુ બે ઘીરે છે, ઈ ક્યાંક દવાખાને બવાખાને લઈ જાય તો હાજી થાનક મરી જાય ચામડામાં.
આનું
હાલ.
આ પાદનું કઈ કાઢ ને હું હમણાં મરી જાય. હા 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 હા, ડોહા ગોટો સડાય હે. આય ડોહા,
અરે હાલ ને સાડી માંડી, હવે તે તો ભારે કરી કંદડી ખાઈ દઈ.
આય, હવે કઈક નિરાંત થઈ થોડીક.
અરર, શું નિરાશ થઈ, મને મારી નાખ્યો તે તો.
આહા હા, એ ડોહા પાદનું કઈ કર, બંધ બંધ કરાય, નકર હું પછી કુવા પડીને મરી જાય.
હવે મરી તો તો તું મરીશ, મને આ બાસે મારી નાખ્યો.
આહા, ડોહા પેટમાં ગોટા સડે છે. આય,
હાય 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 હાય, એ ગંધવી માર્યું, બધુંય ગંધવી માર્યું. એ ગોપલા, એ બેટા આયા હાલ તું. આહા.
આહા,
એ ગોપલા, એ આયા હાલ બેટા.
હું છું બાપા.
આય,
આ શું થયું?
એ આ વોફા જોવો તો ખરા, નકરી ભૂંડાઈનું પાંચ પાંચ જ કરે છે,
પૈયા પાણી મેળવા આવી ત્યારે કાંઈ નતું પાડતા.
પણ ઈ ઠામડા ઉડકતી તયુનો ગોટો સડે.
પણ બાપા કેવી બાસ આવે છે.
હવે આ
બાસે રહેવાતું નથી બાપ.
સીનો કોઠો બગડી ગયો હશે, ભગવાન જાણે. આ ઘર ગંધવી મારશે, આનું કાંઈક દવાખાનાનું કરો.
પણ આની શું દવા કરવી?
પણ આયા શું કામ લઈને આયા?
તે મારે ક્યાં લઈ જાવી?
આયા ને આ ઘીરે વયા જાવ, તમારા બાસ કેટલી આવે છે, આ માના પડશું અમે.
અરે મારા ઘીરે હું નો હાલી શકું, વાને ક્યાં લઈ જઈશ ગોપલા બટા?
આયા આ ધાબા ઘોડાય છે, બાસે એટલી ઘોડાય છે.
એ એની છોડીને ફોન કરો, નકર મને મેકી જાવ રી, હમણે મારે નથી રહેવું આયા.
ફોન કરું.
કેટલી બાસ આવે, ઘર ઘર ફોન કરો ને લઈ જાય એની છોડી.
એ હલો.
હા.
હલો.
એ બોલો બોલો.
એ અહીંયા આવો ને તમે.
કાં વળી શું થયું?
એ કામ છે.
એ આવી હાલો.
આહા,
હા, હાલ કાંઈ ખા.
એ બેરા, તમે માર બાન ઘીરે ઘાયન ઘા કા લઈ જાવ હો?
તું હાલ, મને નથી ખબર. હાલ હાલ કાંઈ ખા.
એ બેરા, માર બાન કાઈ થયું નથી ને?
હાલ હાલ હાલ.
આ
હરખું આવ્યું કે નહીં?
ઓય બાપા,
અરે અરે બા, તમને શું થઈ ગયું?
અરે અરે મારી દીકરી, મને હવાનું પાદ બંધ નથી થતું. હા હા હા.
એ હાવું ઈમાં શું પાદની દવા કીધી હોત ને તો અહીંયા અહીંયા હું સીધી દેત. શું ભલામણા ફોન કર્યો, કીધું હોત તો અહીંયા અહીંયા દવા સીન દેત હું. આ માણ માણ કપાસિયા સોંપતો તો હું.
મન
આ બાસે એટલી આવે જો.
તો દવા બોલો ને, શું છે?
હે, શું પાદ બંધ કરવાની દવા હે?
ઓલી શાકમાં નાખવાનું વઘાણી આવે ને, હિંગની ડબ્બી ખાઈ જાવ તોય પાદ વહી જાય એવી દવા હે.
એ ડોહા, એ જમાઈએ કીધું એવું લેતો આ ઓલું સિંગ જેવું આવે ઈ.
એ લાવું છું, દેકારો કરમાં, આ લેતો આવું.
એ બાપા, હટ આવજો.
એ હા
અય હું બહાર જઉં હો.
પણ બસ તો મને આવે હે, કાંઈ મારે વીયું થાવું.
એ હું બહાર ઊભો હો ઘડીક.
એ અમને બસ આવે હે તોય ઊભા હે અહીંયા.
અય અય હું બહાર જઉં હો,
કા બાય હું લાયા? મને બસ આવે તો મારે વીયું આવું હે, કાંઈ મારી માં નથી, તમારી માં હે.
પણ મને ઉલટી થવું થવું થાય છે.
હા હા. એ ગોપલા, એ આ દવા લાયો. એ વફા, એ હાલે આ દવા ખોલીને પી. એ પાણી બાણી લાવા. અરે વગર પાણીએ પી જાય. હવે મૂકી દે પાણી ઉપર થોડુંક પા.
હાલો હાલો.
અરે અરે
હા, એ નિરાત રાખ, હમણાં મટી જશે.
અરે બાય આવી બાય બાય.
હમ
અરે અરે
હાય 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 હાય, આ તે શું સમય લાયો? આ ડોશીને કેટલું પાપ ચાલુ થયું.
એ દવા છે.
એ હાલે છોડી, આ દવા આમ મૂકી દે.
એ ડોહા, બહુ પાદ આવે હે.
એ બાપા, આ તો પાદ બંધ, પેટમાં દુખતું હોય ને તો પાદ આવવાની દવા છે.
એ જમાઈ, આવા નવા ગાંડા જ રહ્યા તમે. આ ડોશીને ટાળી દેશો.
પણ મને એમ કે આ છે દવા.
અરે અરે
એ તમે આવું હું ખવડાવી દીધું જમાઈ.
એ બા, આ તો પાદવાની દવા છે.
અરે
એ શું થયું, શું થયું?
એ કાંઈ નહીં, પાદ આવ્યું છે, નકરું પાદે જ છે.
એ ડોહા, એ મારે મારે જાવું હે.
બાય.
આ પાન મને લાગતું કોણ થાય છે?
એ થઈ જશે, હું પાદ બંધ કરાઈ દઈશ.
હાય, બાસે એટલી આવે હવે તો.
અરે એ માં, એ વફા, પકડો ઓલી ડોશી જાય.
એ આ મરવા થાય છે, ધોળે.
એ ડોહા, હવે હું કુવામાં પડીને મરી જાઉં હું. આ મને ન લાગતું કે આ પાત બંધ થશે. આ મારાથી સહન નથી થતું હવે.
એ DOSHI, એ ઊભી રે, હું તને દવાખાને લઈ જાય.
ઊભા રહ્યો, હાલો.
એ હવે આવી રહ્યો.
એ અરે રે, બા ઊભા રહ્યો. એ બા ઊભા રહ્યો. એ બા મરવાનું હતું.
એ જાઉં.
એ ઊભા રહ્યો.
એ પકડો.
ઉભો રહ્યો.